પાટીદાર સમાજના મહિલા પીએસઆઈનું જ્યારથી પાટીદાર સમાજના યુવાનોને લઈને નિવેદન સામે આવ્યું છે ત્યારથી જ પાટીદાર સમાજ ખૂબ જ ચર્ચામાં આવી રહ્યો છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે આ નિવેદનને લઈને અત્યારે હાલ પાટીદાર સમાજમાં મોટા ફાંટા પડ્યા છે. અનેક એવા પાટીદાર અગ્રણીઓ એવા છે જે લોકો આમને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ ઘણા બધા પાટીદાર અગ્રણીઓ એવા પણ છે જે આમને વિરોધમાં બોલી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પાટીદાર મહિલા PSI દ્વારા કહેવામાં આવ્યું હતું કે પંદરમાંથી દસ દારૂડિયાઓ પાટીદાર સમાજના હોય છે, એટલા માટે થઈને તેમના દ્વારા એક ટકોર કરવામાં આવી હતી. પરંતુ હવે આ જ ટકોરને લઈને અત્યારે હાલ પાટીદાર સમાજમાં મોટા ફાંટા પડ્યા છે. અનેક એવા પાટીદાર અગ્રણીઓ આ મહિલા પીએસઆઈના સમર્થનમાં બોલ્યા છે, પરંતુ અનેક એવા પાટીદાર અગ્રણીઓ એવા પણ છે જે આ મહિલા પીએસઆઈના સમર્થનમાં નથી. સૌથી પહેલા તો આ લોકોને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
રોલ. બધા મિત્રો.
બાપા, એક પાટીદાર મહિલા છે, પોલીસ અધિકારી છે ને તેમણે એવી વાત કરી છે, સમાજને લઈને એક સારો મેસેજ આપ્યો છે, અને કઈ રીતના જુઓ છો?
બાબા, વચ્ચે જોજો.
એને જે મેસેજ આપ્યો છે એમાં થોડી અતિશયોક્તિ છે. સમાજમાં છે એક બે ટકા વર્ગ એવો હોય, પણ એને જે કીધું છે દસમાંથી નવ પાટીદારો પકડાય છે વ્યસન, એવું કાંઈ હોતું નથી. દરેક સમાજમાં નાના મોટું દૂષણ હોય. પાટીદાર સમાજ ખૂબ મોટો સમાજ છે, એમાં એક બે ટકા હોય તો એ દેખાય. એટલે એ બેને જે આપ્યું છે, ચેતવણી આપી છે એ બરાબર, પણ એ જે ટકાવારી આપી છે એ ટકાવારી બરાબર નથી.
આ મુદ્દાને આપ કઈ રીતના જુઓ છો? કેમ કે જનરલ જો વાત કરવામાં આવે તો તમે પાંચ દસ વર્ષ પહેલાંની આપણે વાત કરીએ અને અત્યારની વાત કરીએ તો વ્યસનનું દૂષણ અતિ વધી ગયું છે સમાજની અંદર. એ કોઈ પણ
દરેક સમાજમાં વધ્યું છે વ્યસનનું દૂષણ. સમાજમાં થોડીક આર્થિક સદ્ધરતા આવી છે અને એના સાથે સાથે થોડા દૂષણ દરેક સમાજમાં આવ્યા છે અને પાટીદાર સમાજમાંય ઓછા કે આવ્યું છે, એની અમે પણ ચિંતા કરી છે. પાટીદાર સમાજ કોઈ દિવસ વ્યસનને પોષતો નથી, વ્યસનને સ્વીકારતો નથી, એટલે જ પાટીદાર સમાજની પ્રગતિ થઈ છે. અમે પણ વ્યસનને કોઈ સ્વીકારતા કે એને પ્રોત્સાહન આપતા નથી.
બાપા, જે બેન છે એણે એવું પણ કીધું કે પાટીદારના નામે ભલામણો કરીને છૂટી જાય છે, આવા લોકોને એક દિવસ જેલમાં રાખો તો ખબર પડે. આને કઈ રીતના જુઓ છો?
હા, કોઈ દારૂ પીતા હોય ને એને સજા થાય તો કાયદાની પરિભાષામાં થાય તો અમને કોઈ સમાજને એમાં વાંધો હોઈ શકે નહીં.
પરંતુ ભલામણના ફોન આવે છે તેવું પણ બેને જણાવ્યું. સમાજના અગ્રણીઓ દ્વારા ભલામણના ફોન આવે છે. ખરેખર આવું ન.
દરેક સમાજમાં ભાઈ આવું થતું હોય.
પણ મને પાંત્રીસ વર્ષ થયા આ સમાજમાં આગેવાનીમાં, અમે આવા કોઈ દિવસ કોઈને ભલામણ કરી નથી.
બાપા
તમારા મતે કરવું જોઈએ આવું? ખરેખર ન કરવું જોઈએ ભલામણ આવી?
નહીં, ભલામણ કરવી જ ન જોઈએ.
બાપા, આ નિવેદનને આપ કઈ રીતે ગણો છો? જે ટકાવારી જે આપી છે એ ટકાવારીમાં શું કહેશો, કેટલા ટકા હોય છે?
ટકાવારી ખોટી છે. કોઈ પણ સમાજમાં એક બે ટકા હોય દૂષણ, બાકી જે એને દસમાંથી નવ કીધા છે, નેવું ટકા કોઈ સમાજમાં ન હોય. પાટીદાર સમાજમાં તો હોય જ ન શકે, પણ કોઈ પણ સમાજમાં નેવું ટકા વ્યસન હોય નહીં. એનો જો દાખલો દઈ, ભગવતસિંહ બાપુએ ફરજિયાત કન્યા કેળવણી કાયદો કર્યો. જો વધારેમાં વધારે કોઈએ બેનિફિટ લીધો હોય તો પટેલોએ લીધો. સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળની વાત કરી તો ગુરુકુળ વ્યસન મુક્તિનું અભિયાન ઉપાડે છે. એમાં વધારેમાં વધારે ગુરુકુળમાં કોઈની સંખ્યા ટકાવારીમાં હોય તો પાટીદારોની છે. એટલે પાટીદારો કોઈ દિવસ વ્યસનને પ્રોત્સાહન આપતા નથી, આપશું પણ નહીં અને આપવું જોઈએ પણ નહીં.
કરી છે. શું કહેવાનું છે તમારું?
મેં એમની વિડીયો હતો તે મેં સાંભળ્યો છે. જે પોલીસ અધિકારી મેડમે જે વાત કહી છે તે ખરેખર ચિંતાજનક છે. સમાજ માટે લાલબત્તી સમાન છે, કારણ કે પંદર દારૂ પીધેલા પકડાય એમાંથી દસ દારૂ પીધેલા પટેલ સમાજના હોય તો મારી દ્રષ્ટિએ આ બાબતે વડીલોએ ચિંતન કરવું જોઈએ અને સંતાનો ઉપર પૂરેપૂરું ધ્યાન રાખવું જોઈએ. એટલું જ નહીં, જે મેડમ પોલીસ અધિકારી છે તેમણે એ પણ કહ્યું છે કે સાયબર ક્રાઇમનો ભોગ વધુમાં વધુ પટેલો બની રહ્યા છે, એ વાત સાથે પણ હું સહમત છું. આ માટે થઈને જે સામાજિક સંસ્થાઓ છે એના સેમિનારો ગોઠવવા જોઈએ, જાગૃત જાગૃતતા લાવવી જોઈએ અને બને એટલા ઓછી બને એટલા ઓછા બનાવો બને તે માટેના પ્રયત્નો કરવા જોઈએ, જેથી કરીને સમાજના અને અન્ય સમાજના લોકોને પણ આ બાબતે કેળવણી આપી અને આવા દૂષણોથી બચવા માટે પ્રયત્નો કરવા જોઈએ.
જે પ્રમાણે મહિલા પીએસઆઈનું નિવેદન જ્યારથી સામે આવ્યું હતું ત્યારથી જ પાટીદાર સમાજ ચર્ચાનો વિષય રહ્યો છે. એટલા માટે કારણ કે સાયબર ક્રાઇમના ગુનાઓને લઈને પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આમાં પણ મોટા ભાગના પાટીદાર સમાજના લોકો હોય છે. એટલું જ નહીં, તેમણે દારૂડિયાઓને લઈને પણ જે ટકોર કરી હતી તેમાં પણ પંદરમાંથી દસ જેટલા યુવાનો પાટીદાર સમાજના હોય છે તેવું પણ તેમણે કહ્યું હતું. એટલું જ નહીં, તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું હતું કે પાટીદાર સમાજના યુવાનો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે હવે આ નિવેદનબાજીમાં જે અત્યારે હાલ જેટલા પણ નેતાઓ સામે આવી રહ્યા છે પાટીદાર, તેમાં પણ ક્યાંક ફાટા પડ્યા હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.